હલો.
હલો.
કોણ બોલો?
તમારો ફોન આમાં આવેલો, કોણ બોલો?
નાગરભાઈ બોલું.
હે?
નાગરભાઈ કરિયાણાથી.
બોલો નાગરભાઈ.
તમે કયા ગામથી બોલો?
હું બોલું ધારી તાલુકાનું વાલસિકા ગામ.
હલો, તમારું નામ?
કનુભાઈ.
હા, આપણે એક થોડું કામ હતું, પણ હવે કામ નિરેતે કામ કરવા તમને સલાહ આપીશ.
કઈ સમાજમાંથી બોલો?
હે?
કઈ સમાજમાંથી બોલો?
વણકર સમાજમાં.
વણકર સમાજમાંથી. હું વળી તમારું કામ હતું?
હે?
તમારું શું કામ હતું?
એ છોકરાને ઘરકાવો હે, વાંકાનેરનો હે, ભંખોડિયા અટક.
હમ.
કુંવારો દીકરો,
હમ.
આવી પચીસ હજાર રૂપિયા પગાર.
હમ.
કુંવારું હોય તો કુંવારું, પરણેતર પરણેતર, દીકરી સારી.
એટલે તમારો છોકરો છે?
આપણે તાત્કાલિક આમ ડોક્યુમેન્ટ અંદર મેકલાવું, વરા અટક કેટલા ભાઈ, એટલે તાત્કાલિક પતે એવું હોય તો જ આપણે આમ મેકલાવી નામ તરત વાત ચોટી જવી જોઈએ, પૈસા ભલે થાય.
જિલ્લો કયો તમારો?
મારો જિલ્લો તો હળવદ તાલુકો અને જિલ્લો મોરબી.
હળવદ તાલુકો અને
જિલ્લો મોરબી.
જિલ્લો મોરબી. તમારું નામ શું કીધું?
નાગરભાઈ.
નાગરભાઈ. તમારા પપ્પાનું નામ?
મુરજીભાઈ.
હે?
મુરજી.
મૂળજીભાઈ. તમારો છોકરો છે?
ના, આપણા વેવાઈનો છોકરો.
બરાબર. છોકરાનું નામ શું?
હે?
તમારા છોકરાનું નામ શું?
મારા છોકરાનું નામ નહીં, મારા વેવાઈનો છોકરો કારો ભાઈ નામ, કારો.
કાળોભાઈ નામ.
હા, ભંખોડિયા હતા.
હા હા.
તારાભાઈ ડાયાભાઈ.
હા. છોકરો શું ધંધો કરે?
કારખાનામાં જાય, કંપનીમાં.
કઈ જગ્યાએ?
મોરબી, વાંકાનેર પાસે.
બરાબર. અને કઈ કંપની કઈ છે?
ગલેટ.
હે?
ગલેટ ને.
ઠીક, બરાબર. એમાં પગાર કેટલો છે છોકરાને?
હવે પચીસ હજાર જેવું હે.
અને છોકરાની ભાઈઓ કેટલા છોકરોની?
બે ભાઈ, એક ભાઈ પરણી ગયો, એક કુંવારો.
ઠીક.
ત્રણ બોનું, એની બોન મારા છોકરા વેરે.
હા
તો કહેતા તો ડોક્યુમેન્ટ આ બપોરે મેકલાવું.
હા.
આપણે નથી એસી વર્ષનો પચાસ વર્ષનો છોકરો, આ આ કુંવારો ના બત્રીસ તેત્રીસ વર્ષનો હે.
હા.
કાંઈ નહીં, ફોટા બોટા નાખજો, જોઈએ આપણે, બરાબર?
હા, આપણી આપણી સમાજને જોઈ ભલે દીકરી આવરો આવરો જાવરો રહે એવું હોય ને તો આપણે ભલે પૈસા થતા હોય, આપણે આવ દીકરીને દસમાં નાખવાનું નથી જોતું.
પછી આગળ વધ. હા,
કાલ સવારે એમ કે મારે પીરમાં જવું હોય તો છૂટી
ના ના, એ તો બરાબર છે.
કોઈને બેહવા ઉઠવાનું દીકરીને રે, દીકરીનો નિયાકો ન લેવાય.
એટલે તમારો વ્યવહાર છોકરો છે?
હા, મારા વેવાયનો.
તમારો વ્યવહાર છોકરો છે તો એ તમારે વ્યવહારને ફોન ન કરવો જોઈએ કે તમને ભલામણ કરેલી છે?
તો હગે હગે થાય ને કનુભાઈ.
ના ના, હગે હગા તો થાય, બરાબર છે. તો
હા, તો હું મારા વેવાયના નંબર આપું, તમને ડોક્યુમેન્ટ આપીએ.
એમાં શું થાય કે એ તમારા વ્યવહાર વાત કરે ને તો વધારે અનુકૂળ આવે, સમજ્યા?
હા, તો હું એમને એમનો નંબર આપું તો.
ના ના, એને કહેજે ને મારો નંબર આવે વોટ્સઅપમાં હોય તો આ મારી પાસે, તમારી પાસે નંબર છે મારો, એટલે એને આપી દેવાય, એટલે એ મને ફોન કરશે.
પણ અત્યારે તમને નંબર આપું, અત્યારે તમે યાર વાત થઈ જાય.
ના ના, એ તો તમારી વાત સાચી છે.
હા,
કાંઈ નહીં, હાલો તમે છોકરાના ડોક્યુમેન્ટ તો નાખો, આપણે જોઈ લઈએ છોકરો કેમ છે કેમ નહીં, બરાબર?
હા હા, કાંઈ વાંધો નહીં.
હા, અને પછી એવું એવું લાગે તો ગોઠવી.
હા,
જમીન બમીન છે?
ના જમીન તો હે, પણ એટલું પછી ભાગમાં આવે એવું અઢી અઢી વીઘા ભાગમાં આવે.
હમ, એવું છે.
હમ
હવે અટાણે તો
એને બાપુની ચાર ભાઈ છે, ચાર ભાઈ ને પાંચ પાંચ વીઘા આવે, પછી આ છોકરા મને અઢી અઢી વીઘા આવે.
હા
આમાં રોડ ટચ છે, કારખાનામાં બોરા બને એટલે દસ વીઘાની જમીન કારખાના વાળાને દઈ તો પૈસો તો એ જ આવે ને.
હા, એ તો બરાબર છે.
કોઈ લોજ વાળાને દઈ તો પૈસો ઘણો આવે, રોડ ટચ રહી એને.
ના ના, એ તો તમારી વાત સાચી છે.
હા
પણ તમે એક કામ કરો, એક તમારો ફોટો નાખો અને એક છોકરાનો ફોટો નાખો, બરાબર?
હા, બે ફોટા મેં બે ફોટો બે બે વાત ગોઠવી દીધી.
હા
એક પંખોટિયાનો છોકરો છે ખાદુરકા લક્ષ્મીનગર, એ મારા હાટુનો છોકરો, અને બે બોલેરા હે,
હા હા
બે જ ભાઈ હે, બે બોલેરા ઘરના,
હા
બે ફોટા નાખી.
હા, તો બે ફોટા નાખો
હા,
અને તમારો ફોટો નાખજો. પછી જવાબદારી બધી એમ નહીં, પછી જવાબદારી તમારી રહે હો.
મારે હા મારે મારે મારી મારી એ દીકરી અહીંયાથી આવે ને તો હું એમ માને કે મારી છોડ્યું હે.
એમ
હા, હું આવું જાઉં તો પચીસ રૂપિયાનો ગારો હું વેઠી કનુભાઈ.
એમ
હા,
હા, એટલે એમાં
એ દીકરીના માવતર આવે તો ભલે, ન આવે તો ભલે, તો હું તો અહીંયા તરીએ તારે વેવાઈના ઘેરે સાધુના ઘેરે એનો પાંચ તો થાવ ને પચીસ રૂપિયા દઈને નીકળી.
હા હા,
આપણે એ મહિલા માણા હે.
ના ના,
આપણે મહેમાન દાખલે આપણા ગામ આવો તમે.
ના ના, એ તો તમારી વાત સાચી છે. એમાં શું છે ભાઈ, અટાણે બધું છે ને આ છોકરાઓનું કરવું ને એ થોડુંક કઠણ છે.
વાત છે જ છે ને અત્યારે મોબાઈલ થઈ ગયું છે, બીજા નંબરમાં સારું સારું
એ તો હા
એ તો મને ખબર પડે છે.
હા
ત્રણ દીકરીઓ હતી, હું અહીંયા સારું નહીં ગોતું.
હા, એ તો બધાને અટાણે સારું જોતું હોય, સમજ્યા?
સારું જો જોતા જોતા તો કેટલાય વરા વહી જાય ને પછી છોડીઓ કારખાનામાં કામે જાય.
હમ.
મારી છોડી છું બીજાની શું છું પરણેલી હોય તો જતી રહે.
હા હા, તો એ તો એવું તો થાય છે.
હા, એવું તો થાય છે, તો સમાજ છે હાલ્યા રાખે એવું તો.
હા હા, કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો ને, આમાં ફોટો તમારો એક નાખો.
હા
બરાબર, અને એ છોકરાઓના ફોટા નાખો. બરાબર, એટલે આપણે આગળ હાલીએ. કેમ કે જોવું જાણવું એ તો જરૂરી છે.
હા
એમનામ તો કોઈ વસ્તુ નથી થતી.
હા, એ જાઓ તો તમને બે છોકરા જોવો એટલે તમને રૂજી જ જાય, દીકરીને રૂજી જઈશ
એમ.
હા
હા, તે કાંઈ વાંધો નહીં, હાલો એ ફોટા નાખો, બરાબર છે? મારો વોટ્સઅપ નંબર છે.
હા
હા
હા, તમારે વેવાય ભાઈ ડાયાભાઈ નામ હે, ભંખોડી આઠ તમારી હારે રૂબરૂ વાત જ કરશે.
હા, તે કાંઈ વાંધો નહીં, મને ફોન કરાવજો એની પાસે.
હા
પેલા તમે પેલા તમે ફોટા નાખો એટલે છોકરા જોઈ લઉં હું.
હા
હા, કેટલા બે છોકરા છે?
બે છોકરા, એક સાદુકાનું અને એક વાંકાનેરનું વાંચ્યા રાતી દેવરીની બાજુમાં,
હમ. અને એક તો
જિલ્લો વાંકાનેર અને તાલુકો રાજકોટ.
હા, એ તો બરાબર છે.
હા,
અને એક તમારો ફોટો નાખજો, ભૂલી ન જતા.
મારે નાખવો પડશે.
તમારો તો તમે તો આમાં આમાં ગળામાં લ્યો છો બધું, તમે તો મેન છો, તમારો ફોટો તો જોઈએ જ ને મારે.
હા, તો કાંઈ વાંધો નહીં, બેન માણસ બે વાતમાં.
હા, એમ કેમ કે જવાબદારી બધી તમે લેતા હો.
હા હા, જવાબદારી આપણી તમારે.
હા, એટલે પછી તમારો ફોટો મારે પેલા જોઈએ જ તે.
હા, પણ દીકરીને કાંઈ દખ પડે ઘરે આવતા રહે પછી હું એ મૂર્તિઓ અને હું હોઉં.
હા, એટલે જ ને.
બરોબર.
હા, એટલે આ નંબર તમારો છે?
હા હા
હા, તો તમારો ફોટો નાખો ને બે છોકરીના ફોટા નાખો, બરાબર?
હા
હા, એટલે આપણે જોઈએ જાણીએ,
હા,
પછી આગળ વધીએ.
હા, કાંઈ વાંધો નહીં.
હા, તે સારું છે.
જય માતાજી.
જય માતાજી.
જય.